કેમ કેમ હારી જાવ? હું ભલે ને હારી જાઉં.
એમ ના.
આજે મારે આજે જો અમે હે ને શિવરાત્રીએ ચાલુ કરી કુંડેડી બાકસ રમવા.
શું છે?
બાકસ લાયા ભાઈ?
ટોપી
શિવરાત્રીનું ચાલુ કરીએ તે શેઠ પેલો વરસાદ આવે ને ત્યાં લગે, બરાબર? આ કુંડેડી છે અને આ કુંડેડી અમે હિતલાવશું અને હાવ જમાવટ. અને આ અમારા મેમ્બર છે બધા, 7-8 જણા હોય. એ પટેલ, તમે રસ બનાવો ને. હાલો અજયસિંહ, હાલો.
અમે કાયમ રોજ
ચાલુ થાય છે. પછી જમજે, ચાલુ થાય છે. નહીં તો ભાઈ લાંબી કરો. તો જવા દે.
હાલો લાલા, હાલો.
નિયમ તો કહી દો.
નિયમ અમારા હવા આકરા છે આમાં. હવે તમને ગેમમાં જોવા જશે કેટલાક નિયમ છે. અમે ચાલુ કરીએ છીએ. અને પેલો ભાઈડાનો જ દાવ હોય, પેલો હું જ દા કરું. જો હું દા કરું છું હવે. હાલો, કેટલા જણા છે? જણા કેટલા હે? દપો ક્યાં?
આજ મેમ્બર છે, એની જરૂર નથી.
ના, દપો આવે.
એની નથી જરૂર.
અરે આવે હે.
મેમ્બર પૂરા હે.
આવે તો ઉભો રે ભાઈ.
આવે આવે. મેં હમણાં ફોન કર્યો કે આવું છું. એક મેમ્બર ઘટે છે, દપો. દપો આવે એટલે હમણાં ચાલુ થાય. એ ફોન કરો તું.
એ ઓલો લખે.
ઓય લખે. શું કરે?
લિસ્ટ કરે.
શેનું?
કેટલી લખાવાની.
આમાં કાં ઝૂમ ના થાય? ઉભો રે. હા, જો આમાં આ રીતે, હા મય, હા, આમાં આ રીતે બધાનું નામ લખાય અને પછી એક એક બબે ત્રણ ત્રણ ચાર પાંચ 10 લખાઈ જાય. એ રીતે અમે ચાલુ કરી. શું કે તમારે રમવું? હું થવું પડે દાદા?
દાવ પાટો. એમને એમ ક્યાં કોઈ શીખવું જ છે?
હા, થોડુંક તો આમાં દાન દેવું પડે ને. કોને? હું તું ફોન કર ને, પણ તું ફોન કર.
તે કરેલ છે ને.
એ કે આવું જ છું.
તારામાંથી ડાયરેક્ટ
જોજે લાગી ગઈ. કોણ નીકળશે પેલા? ઈકો નો પાવર હો. ટાણા ઈકો નીકળી ગયો જો.
બે હોય તો એક થઈ જાય.
હું ઓય હા, આમાં નિયમ કેવા હે?
હોય તો બે થઈ જાય. નિયમ.
જો અહીંયા પડ્યો, અહીંયા તો આ પેચ છે, આ પેચ, અને આમાં અંદર આવી ગયો તો માઇનસ.
બીજું કઈ બોલી ગોદા મારતા.
આમાં માઇનસ.
એટલે બે હોય.
હું બોલ્યો.
તો એક થઈ જાય.
હું એનો વિડીયો જોવો આપણે એમ કીધું.
અને જીરો હોય તો માઇનસ.
હા, ઝીરો હોય તો માઇનસ એક. અહીંયા ટૂંકમાં ટચ હાલે આમ, અહીંયા નો હાલે.
એટલે અંદર પડવાનું વધારે
અંદર પણ વધારે રાખવાનું. એટલે આ નિયમ હમણાં નવો અપડેટ આવ્યો.
નવો અપડેટ.
તું નતો ને 2-3 દી. હા, આમાં અપડેટ આવતા હોય. દાવ પાડો તો કોઈ નથી આવતો આમાં.
ભાઈ પ્રેક્ટિસ કરે કોરે કોરે આને.
એ પ્રેક્ટિસ નહીં હો ભાઈ.
હા
આને તમે નહીં રમાડો જો આ મોઢું ખુલ્લું મેલ દે.
હાલ રમવું છે અમારી ક્યાં ના હે? આને રમવું છે ને બે હે
હાલો
તો બે કાલ મળી જા.
લોકો વાહ ઊભો રહી ગયો ભાઈ પૂછને.
કોઈ જાણે કેમ મોટો નેતા હોય.
હાલો ગરમ થવા તું પાછો મગજ બહુ તારો ગરમ.
હાલે આપણે ચાલુ કરો. હાલો
હાલો આમાં શું છે જોવું પડે, આમાં ક્યાં મેન છે. હા
ઘરે ગયો ભાઈ. હાલો દા કરો.
આ કાળા હોય અહીંયા પછી દા કરવાનું આમ રાખે. હું પહેલા જ દા કરું.
અમને હરખ
હાલો કરું દા કરું.
ના કરે હું કોણ કરતો
એ હાલો હું અહીં નજીક પડ્યો,
અહીંયા લેજો.
એ નજીક જ કહેવાય, કાંઈ ના આવે તો. હાલો ભૈરા, એને ભૈરા ભૈરા. હાલો આ તને જ ભરવા.
ભૈરા ભૈરા ભરવા જેવું
ભરવા નહીં.
હા હા હા
મનાને ભરજો.
હે
આમાં મારી પદ્માને કેજો બાપુ ગીત વગાડે.
બાપુ તો વગાડે જ ને. હાલો કોણ પેટ છે?
અત્યારે તો હું છું.
મોકો મળ્યો છે જો મેળ કરવો હોય તો.
હાલે નિમેશ ભરવા, નિમેશ ભરવા.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. મારે નરમાન ને ભરવા.
પેલો હું બીજો.
મનો ત્રીજો.
મને ત્રીજો લઈ લે.
હાલ મનો ત્રીજો.
લાલો ચોથો, હું પંજો.
દાદભાઈ પાંચ. હું ભર લઉં. આ મારી હો.
આપણે કોંગ્રેસ.
પંજો.
ભાઈ ત્રણ માં અટતું નથી. હાલો
હાલો નથી
કોક આવશે તો હું ઘાણી થાય. એલા
હે
કોક આવશે તો ઘાણી થાય. એ ઝટ કરો ને દા કરવો.
એ ભાઈ એ ના ના
હાલો હરખું.
હાલે તારી હાલે લા માપી લે.
એ સેટું હે.
હાલ ને ભાઈ, એકમાં શું ફેર પડે? વાહે તો છો.
છેલ્લો છેલ્લો.
હે છેલો છેલો છેલો. હું બીજો આવ્યો હું, બીજો આવ્યો હું.
હું ત્રીજો ને.
હવે હવે રસાકસી હે. એ આ ભૈરા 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 તને ભૈરા હું મોર છું. હાલો પૂરું. હાલો માઇનસ નહીં, માઇનસ નથી ભાઈ, અંદર હે.
યાર આમાં આમ થાય નખાય અંદર.
એ હું ડખો થયા?
કાંઈ કરે નહીં મને, જેમ આપણે રમતો એમ રમાય.
ઓય પબ્લિક જોવા આવી, પબ્લિક જોવા આવી.
પ્રેક્ષકો આવ્યા.
એ તો આવે.
લેનો એમ કે છે તને.
ઓય ઠેક એવું. હાલો બે જણા આવ્યા.
આ છેલ્લો એક.
તો હા ભાઈ, જ્યારે સ્કોર બોલ.
આડો આવતો ને એવું દા કરતો હોય તો એ થઈ જાય માથાકૂટ.
હા, પણ ડોફા નથી આવ્યો.
દેખાડ દ્યો ને ભાઈ, બોલે હું.
હનીફ 2, લાલો 1, મનો 3, નિમેશ 2, અરમાન 1, અશ્વિન 0, હું પણ 0.
બોલવું પડે. હા હા, હું જીરો હું, બાકી રસનો ડામ છે. આ દહે આવે એટલે મરી ગયા. તારી ત્રણ છે. હા, આ કુદરતી આફત તો જો આવી, આની ઉપર ગાડી ફરી ગઈ. ભાઈરે કરી.
એ વાંથી પાછી નહીં વારે, પાછી વારશે,
આ છેલ્લી દિવાળી કર.
ક્યાં પાછી વાર છે?
વાંથી પાછી વારવાની છે.
ના ભાઈ ના.
મનો
હાલો, હા વાહ મના વાહ.
જો
એ જલ્દી કરો, હમણાં ગાડી પાછી આવે છે. જો ઓલી ગાડી હમણાં પાછી આવવાની. એ લ્યો.
હાલો અશ્વિન.
અરે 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 અરે, મારી ઉપર કડા થઈ ગયા, કડા.
અશ્વિન હારી ગયો. બાકસાઈ ચેપાઈ ગઈ.
મારી કડા થઈ ગયા, મારી બાકસ ચેપાઈ ગઈ. લાવ બાકસ તો લાવો.
અરે છે ચીલા પડી ગયા, મેં જોયું.
એ બાકસ તો લાવો.
હવે બાકર લેવા જવાનું.
અરે આમાં નથી. આ રહી, આ રહી બાકસ છે. ક્યાં નવી? આમાં હાલે એમ છે ભાઈ આ બાકસું. હાલ કર. એ હું કેટલા એ જીરો હો ભાઈ?
એ કો આવ્યું કોણ?
એવું હે?
મેં ગલવી દીધા ને તમને.
તો એ હું મરવી નાખ્યા.
હાલો હવે નિમેશ માથે 6 જણાના ઘા હે.
હું એ કહું
ભાઈ કાંઈ થાય નહીં.
ભૈરા ભૈરા ભૈરા. જો હું આગળ છું, હું આગળ છું, હું આગળ છું.
ખાલી દે પણ તું જોતો ખરી. તું રેકોર્ડિંગ ચાલુ જ રાખજે. ભૈરા ભૈરા,
એ તો ઓલો ઘરાઈ ગયો. હું ઓલો ઓલો ગલાઈ ગયો પણ.
ઈ ભલન ખલાઈ ગયો. તને ભૈરા, પણ તને ભૈરા.
એ આવ્યો આવ્યો આવ્યો, બે આવ્યા. જોઈ લે.
મનો માઇનસ
એ મનો માઇનસ.
તું નથી, તું શાંતિ રાખ. મનાન ટેકો દીધો.
મનાના વિરોધ કરવો છે.
હાલો આવ્યો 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 આવ્યો, ઘણા આવ્યો. ઓહો હો, મનો માઇનસ, મનો માઇનસ.
તઈ તઈ મનો માઇનસ.
બાકી ત્રણ જણા આવ્યા, ત્રણ જણા આવ્યા, એક જણો માઇનસ થયો.
લાલો દાદભાઈ.
એ મને મારી બાકસ લાવ.
મનો માઇનસ કઈ? આ માણસ તઈ ને
ક્યાં બતાય તો સ્કોર ક્યાં હે આમાં? ફોકસ ક્યાં ના થાય? હા બસ, જો આ જોઈ લીધો સ્કોર. હું એક જ છું.
હાલે જગ્યા કરો.
હા, આને તો જો આવો પેલો દા છે તી.
ખારો થાય છે, ખારો થાય પેલો.
હા, અને આ
ટાઈમ બગડે જરાય પોહાય નહીં.
એ સાઈડમાં પડવા માંડ્યો. એ જો
આ આ હો આ ભૈરા હાલ નથી ભૈરા.
પાંચ સાત ને.
હાલો લાલભાઈ ઘુસે હો અંદર.
કોને? જા જા, જો ઈ ના ભરવા દે. દાડો દાડો બહાટી બોલાવે.
હાલો ભાઈ.
ઝીલી લીધું, ઝીલી લીધું. હા, કાઢી દે.
વાહ હાથી વાહ.
આને હાલતો તો
લતીફ આવી ગયા છે, કેટલા છે હવે નક્કી થાય, પણ નહીં રમે, મને 100% ખાતરી છે.
ધકાન કારીગર આવી ગયા. ધકાન કારીગર.
અરે વ્યવહાર રાખવો હે?
હા.
હા તો જો અહીંયા રાખ.
હા, આવા દે.
આપણે યાર
પણ ના નીકળી, નીકળી નથી, બાકી વ્યવહાર રાખો તો.
નહીં બાયુનું.
આને વ્યવહાર કહેવાય. હા, ઈ તો ગઈ.
ના નીકળી ભાઈ.
લખવું જો એ તો આવી ગયા ચાલુ.
અહીંયા ડખો ડખો એવો થયો છે, હવે ઓલો લખશે તો ઓલો રમશે નહીં. આમાં બધી મગજ મારી છે. આ હું કે તું કા નહીં લઈ?
મારી મરજી. આ ડખો થયો.
હું કામે?
મારી મરજી.
પણ કારણ તો
વિવાદનું કારણ આ છે.
યુનિવર્સિટી માર દે હો.
મારી આટલી હતી નહીં, મારી આટલી હતી નહીં.
હાલે દાકર દાકર દાકર, લઈ લે લઈ લે. જા પાણી હારી કરે જો એક લઈ.
હા તને ભૈરા.
હાલ ને ભરી જ લેવા હે.
મના તું ઘડીક બચી બચીને આવ.
ભૈરા.
અરે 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 અરે, આ તો ખલાઈ ગયો.
નીકળી જાય આપણે વ્યવહાર રાખો ને.
વ્યવહાર હાચવવો, વ્યવહાર.
હા, વ્યવહાર વ્યવહાર વ્યવહાર,
વ્યવહાર હાચવવો.
આમાં વ્યવહાર રાખવો પડે. ક્યાં હવે કાઢજો પાછું.
હનુમાન. હા.
વાહ દાદા વાહ, કાઢ દીધું કાઢ દીધું. Thank you.
મનો હટાઈ છે હજી તો.
મારી નીકળી ગઈ છે. કોણ આવ્યું?
મનોજ છે.
એ ભરો ભરો ભરો. એ જીતે એમ છે, જીતે એમ છે.
ભાઈ.
મના આને ભઈર, આને ભઈર.
એ ઓલો જીતે. હા લા લા,
હા ભલે હાલો.
આ લઈ લઉ, આ લઈ લઉ, આ લઈ લઉ, આ લઈ લો મના.
એ હું લઈ લઉં, આ હું લઈ લઉં.
લાલો જીત્યો.
લાલો જીતે.
લાલા
હું દેખાડો તમે? આ એમ નહીં, હું દેખાડા. આ તો જો પાવર કરે.
આ ના જો બાયન ગણે રમે હાય છે.
ઘા જોજે હો અશ્વિન, ઘા જોજે.
હાવ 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 ઓલી બાજુ જો જાય છે.
તપ ક્યાં પડે ભાઈડા મારાની જોઈ લે.
હા
ભૈરા.
ભલે ને ભૈરા,
આ ભાઈડો મને તો પાયા કા પડી?
એ આ તારા વાદે વાદે ભરાણો હે. ભૈરા એને ભૈરા, એ એવું ના હાલે.
બે કતા કતી છે.
ઓહો હો,
મને મને ભરજે.
કોણ જીતે, આ કે હું? મના ભરવા લઈ લે હાવણા હરી.
પાછી લઈને ભાઈ.
હાલો તમે બધા લઈ લ્યો.
આ લઈ લઉં.
હા લઈ લ્યો. હાલે હરી લઈ લે. વાહ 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 પટેલ ની
ભરી દઉં.
ના તાર નથી ભરવું. મના ભર તો.
એ મનો ભરલે હે બટકું.
એ હલવી ના જોય.
Hello done
done
done.
ત્રાહી છે હો હરી.
હા ડન. ના ભાઈ ના.
તો પાછી
ઓહો હો હો, બહુ જાજો ફેર છે. હું હારી ગયો.
હારી ગયો કઈ દે, હારી ગયો.
હું મારી કેટલી થઈ ભાઈ?
ત્રણ.
બીજાની મોર કોણ છે? મોર
મોર મનો છે છ.
ઓહો હો, છ હે.
અને હું ને લાલભાઈ ચાર ચારે છે.
બટકુડો
સ્કોર
બટકુડો બે.
પણ હાથી જેવા સાઈડમાં ઊભો રહે ને.
આ જોજે આ પાયડા.
ના કઈ.
સૂર્યનો જ વાંધો.
બાયતા બાયતા
આને આ સૂર્યા, આને તમારો જ વાંધો.
સૂર્યનો વાંધો, સૂર્યનો વાંધો,
આને તમારો જ વાંધો.
એને બકા લખાવીને આવીને
સૂર્યનો વાંધો
સૂર્યનો વાંધો.
લખાવી કા નહીં?
એમ બોલ, સૂર્યનો વાંધો.
કોઈનો વાહ નિમેશ વાહ.
કહી દે. બાકી હું પાઉં છું.
હા.
ડખો ડખો.
તને વાંધો સૂર્યનો છે.
રમવાવાળા સિવાય કોઈ નહીં.
મારે સૂર્યને બાપ દીકરાને રસ પાવો. તને વાંધો છે ને?
તમે તમારા ભાગનો ના પીતા એને દઈ દેજો.
તને વાંધો છે ને? તને વાંધો છે ને?
મને જરાય વાંધો નથી.
ઓય તો એનો છોકરો પીયો.
તો પા બે ને બે ને
રમવાવાળા સિવાય કોઈ નહીં.
બે બે બાપ દીકરા પીવડાવું.
રમવાવાળા સિવાય કોઈ નહીં.
પા બે ને તો વાંધો છે ને? કહી દે, વાંધો છે ને?
વાંધો કઈ નથી. રમવાવાળા સિવાય કોઈ નહીં. નથી વાંધો.
મનાનું ગ્રુપ એ હતું.
કમ્પ્લીટ થાય પછી મને કહેજે.
મનાનું ગ્રુપ એ હતું.
હાલો હું કરું? મનાને કાઢવો રાખવો.
કમ્પ્લીટ થઈ જાય પછી મને કહેજે.
ઓલા બેન પાવો,
હું
આ બધો વહીવટ.
બધાય પીઆય હોય.
કઈ ના હોય.
આને આખું બનાવું, આખું બનાવીને મૂકવું તો લોટ લોટ ભલે પ્રાઇવેટમાં રાખવો પડે.
એમ કે મનાનું ગ્રુપ હતું.
બે ના ત્રણ,
એ નહીં, આ કે મનાનું ગ્રુપ હતું છે વા.
ના,
ક્યાં?
એ કે મનાનું ગ્રુપ હતું વા. એને પીવડાવવાનું મનાન.
બે ના ત્રણ રસ પણ રમવા વાળા સિવાય કોઈ નહીં.
તો સૂર્યનો હું વાંધો?
હાચો હાચો.
હા, ત્રણ રસ રમવા વાળા સિવાય કોઈ નહીં.
ઓ સૂર્યનો
મનોય નહીં, મનોય નહીં.
નિયમ એ નિયમ, નિયમ એ નિયમ.
બે ના ત્રણ, બે ના ત્રણ, બે ના ત્રણ
અરે આ નિયમ વાળી ક્યાં રમત છે?
કા
આ તો એક અલગ જ લેવલની શરત લાગે છે.
પણ રમવા વાળા સિવાય કોઈ નહીં.
કઈ
આ લાગે છે ઈ.
તો હું તો
તમે લગાડો અમે જોઈ.
હા તો ઈ જ ને.
કાયદેસરની જ શરત છે ને.
આ
આ ગેમની નથી ને?
અલગ જ લેવલની વાગે લાગે શરત.
હા તો અલગ નહીં મારો.
હા, હું કઉ છું, હું આવી જાઉં ને તો હું ડબલ રસ પાવ.
મૂળ વાંધો આને સૂર્યનો છે.
મારા સિવાય ગમે એ આવે ને તો એને ડબલ રસ પાવાનો. હું આવી જઈશ તો હું રમવા વાળા સિવાય કોઈ નહીં પાવ. એ આવી જાય ભલે ગમે એને ભાઈ.
હા
તમારો શું વાંધો? તમે હું મારા રોટલા ખાઈ જાવ, મારે તમારો વાંધો હોય
હા, તો બાકી મારે એ બે બાપ દીકરાને પાવો છે. હાલ થા પાણી યાર.
તો પાવ ને. તમે હારી જાવ તો પાવજો, નકર તમારા પૈસા તમારા પૈસા પાઈ દેજો.
લાગી લાગી.
નહીં પાવ, નહીં પાવ, નહીં પાવ.
બા એટલે એનો વાંધો ઈ જ છે ને.
હું આવીશ તો નહીં પાવ.
હાલ હાલ ભાઈલા,
હાલો થાવ ભાઈડા. મનો તમે બોલ્યા મનો છે એટલે હાલો.
હા ને મનન કાઢ નાખે આ બે ને, આ બે ને ધ્યાન ને પાંચ પાંચ આ બે પીએ.
ત્રણ રસ, ત્રણ રસ, ત્રણ રસ. હું રમવાવાળા સિવાય કોઈ નહીં પાવ. રમવાવાળા સિવાય કોઈ નહીં.
એ પાઈ છે ને તારે
એમાં હાચો હાથી
હા,
ઈ ભલે ને ભાઈ, ઈ ભલે ને ભાઈ.
રમવા વાળા સિવાય કોઈને રસ પાવામાં આવતો જ નથી.
હું હારીશ તો હું નહીં પાવ.
વાંધો કેનો થયો?
હું હારીશ તો હું નહીં પાવ. એને ભલે પાવ જ પાય.
વાંધો કેનો થયો?
એને એની રીતના
બાયુ જેવી વાતો બંધ કરો ને
વાંધો કેનો
નિમેટે રૂપ
ઘા કરો.
થયો?
આ બાયલા જેવી વાતો બંધ કરો, ઘા કરો.
ઈએ પાસે ને
હાલો,
હું ડબલ રસમાં છું.
હું શું ત્રણ માં છું, ત્રણ માં છું, બે એકના ત્રણ પાવ.
આનો વાંધો ને તને, આનો વાંધો ને તને, આનો વાંધો ને, આનો વાંધો ને.
હારી જાવ તો એકના ત્રણ પાવ, એનો કઈ વાંધો નથી.
ખાલી મારો વિરોધ કર્યો ને તે.
અરે બટકુડો ક્યાં ગયો? બટકુડો આમાં કાંઈક ભાગ ભજી લે ફોનમાં ફોન મંડાતો. હાલે દા કર.
કોણેલા ના
એ તું કેટલા આવ્યો છો?
અદા અહીંયાથી જ લઈ લે.
તઈને તું થઈને જ.
ગાંઠિયા મંગાવી.
તો હવે તું ચારે આવસ.
કોણ તો એને ઉભા રહેજો. નિમેશભાઈ ચારે હે, ઓય નિમેશ
હા, ધક્કો પાણી
જો એ લીમલા તું ચારે છો?
ચારે હે.
અરે આ સ્કોર બોલે.
તો કદારો છે.
એ એમ ના હાલે હો.
ખો કરી પાછી. આનો વિરોધ કર્યો.
અત્યારે આ મારે લખવામાં નહીં હાલે ભાઈ. અત્યારે ક્યાં કીધું? સૂર્ય હાચો છે.
હવે પણ અટાણે અટાણે અધૂરામાં શું કરું?
આ ભાઈ જેવો લખવામાં નહીં હાલે.
કઈ નથી આની તઈ ઉભા રહ્યો.
ભાઈ જો જો, આ કદારો છે.
હાથી આ શું કરે?
હવે હું લખતો નથી, લખી લે.
આ તાડો અધૂરો ક્યાં મેલ તું?
બીજા ગમે એને કયો, એને કયો લખે, બાકી એની ચાર છે, હું લખું તો
આ વાખી પડી ગઈ હબો.
આ સોરી કહી દે, માફી માંગી લે.
હા અટાણે ગેમ પૂરી કરવા દે.
માંગે આ નહીં હો.
આમ કરતી
ગેમ તો
ડિફેન્ડર 150 150 હાલે. મોરે મોરો દેવો હોય તો જો.
એ ગેમ તો પૂરી કરી લેવા દે.
ચાર રે, હું લખીશ તો ચાર રે.
કડા કરે હે હરમાન.
હા બસ ચાર હે તારી,
પણ એ હવે એ મેં ઘોયરી કરી રાણો
હાલો ને ભાઈ
હા બસ એમ.
રાણે રીતે, પણ એને કડા કર્યા.
હરમાન, આ હરમાન કડા કરે હે.
હા ચાર રે, ચાર ની ત્રણ નહીં થાય.
આ હું રમતો નથી રોય
આ વાંધો ને ક્યાં દીદી
એ તો દીધી,
કહું.
દીદી બાય.
ભાઈ માણાને દીધી.
ચાર તો ચાર જ છે તારી, ચાર જ છે. હાલે હવે હું દા કર.
રેકોર્ડિંગ હશે, દેખાડો ને હમણાં આપણે રેકોર્ડ
એ ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે બધું.
આ બાજુ દબાવ્યું.
આટલામાં જો, આટલામાં નડે. જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે. આ કડારો
એ પકડી લીધું.
હવે નથી, જોઈ લે.
એ તો હોય છે તો એનો
હવે ઈ તો ઠાઠું તો મેલ. હા ઠાઠું પકડીને બે એ હા નીમલો
ભૈરા
હાજી ભૈરા જ છે તે. આમાં કાંઈ એટલું બધું નથી પલ્લા કપાળ.
ભૈરા ભૈરા
હાલ મને ભૈરા તને
હાલો યશવિનભાઈ આવી જા.
લાલા, તને ભૈરા લાલા, નહીં ભૈરા લાલા, નહીં ભૈરા. હાલ દાદભાઈ. હા હા હા, એ તો વચમાં કરી ગયો. આ એ કલાઈ ગયો બટકો.
મને અડતી અડીને વહી ગયો.
આ બુલો અટાણે હાયલો આવે.
આને કહી દ્યો કે ભાઈ તારે હે ને ફોનમાં ના પાડી દેવી.
હું હા
આવતો તો મારો કામ હતું તો હું રોકાય.
એ આવે ના જ પાડી દેવાની કે હું નહીં પુગાય.
જો ભાઈ હું આવતો
તારે દર વખતે અમારે હું
હા હા, તો હવે ક્યાં બોલવું આમાં વિડીયો?
આવું આવું નથી અમારે બોલવું, અમારાથી બોલાતો નથી.
એમ નહીં, પણ તમારે શું જરૂર હતી એની?
પણ ના પાડી દે તો શું થાય?
અમે ફોન કર્યો.
કાયમ તમને ટીંગાડે હે અને કામ વાજ આવીને આવે એને.
કોઈ કામ નથી એને, કોઈ
એની આઈડી જોઈ ને.
ઓલા અસકા કે
હજી તો આરે લોગ
હું જોઈ તારી.
તો ભાઈ તું ફોનમાં ના પાડ દેતો હોય તો.
તારે ટાઈમે આવવું છે કે નહીં?
અરે અહીંયા આવતો તો જ, પણ વાં આવ્યો તો ઓલા કી કે કામ છે, ભરતી કરવી તમે કરી જાઓ.
તો પણ ના પાડતા હોય ને, અમે ક્યાં કહી શકતું કે?
તો તારે કહી દેવાનું કે અમારે જ નહીં પુગાય.
હા,
આવતો તો જ, ભૂગી તો ગયો તો અહીંયા હું.
પણ ન્યા પૂકીને તારે કેવું છે ને કે તમે ચાલુ કરી દેજો, હું નથી.
હવે વિડીયોના માધ્યમથી
મેં શું કીધું?
કે આવ્યું છે.
મારી પાસે રેકોર્ડિંગ છે. મેં શું કીધું? તમારે ચાલુ કરો કરી દો, મારે 10 મિનિટ થાય.
અરે એ તો આને કીધું તું,
એવું આ નથી બોલ્યો.
આર્યો હલે હલે
સાંભળે.
એમ તો આને કીધું તું,
હલે હલે
હા, સાંભળાય.
આને કીધું તું એ કે હું આવું છું. તને તો કીધું તો કાં ના આવ્યો?
હું આવતો તો જ ને, પણ વાં ઓલા કે કામ છે, ઉભો રહે, તો પછી ત્યાં ઉભો રહી.
હાલે ભાઈ, હા ભાઈ,
હા ભાઈ, આ ખોટું બોલે. બોલ્યો છે.
5 મિનિટમાં પૂગ્યો ગયો, મોબાઈલ પડ્યો.
મેં શું કીધું? તમારે કરવું હોય તો કરી દો.
હા, આને તો કીધું હું આવું જ છું,
એટલે હું એમ નહીં, હું ન આવત તો તમે કરત નહીં.
અને તને પાવર હતો, મેં દપાન ફોન કર્યો, આવે જ છે.
એમ નહીં, નહીં હું
પણ મેં કર્યો જ તો
તો તારા વગર અમારે ક્યાં અટકી ગયું કઈ?
બરાબર છે.
ક્યાં ખબર.
હવે કાલ કાંઈ ફોન કરવાનો થતો નથી.
મેં કીધું નતું.
હા, જો ને પાડાને ખોઈને બેઠા છે હાથી પાથી. આ મારો દા આવી ગયો. એ હું કેટલા તઈને છું ને,
મેન પ્લેયર હોય ને,
તમારી જે મોર નથી પડ્યા એટલે અમે બે ચાર યા
હું તઈને છું ને,
મેન પ્લેયર હાજર હોય ને એટલે ડફુ કે રાહ નહીં જોવા નથી.
ઈ મેનમાં ના આવે.
મેનમાં હોય, હાજર હોય, પૂકી જાય, મેન કહેવાય.
હાલો ડફુ ક્યાં? હાલો, એ હું તઈને જ છું.
ચાર.
તો નિમલા તું કેટલા?
ડફુ કે એમાં ચાર જણા આવે.
જા જા, ઉભો રે, જોઈ લેવા દે.
નિમેશ ને અશ્વિન બે 4 4, લાલભાઈ નનીપ બે 5 5.
હા,
પણ મને તો જોવા દ્યો, મારી 6.
હાજર જ હોય ને કા ના હોય.
સૌથી મોર કોણ?
મનુ 8.
એના પછી?
એના પછી હું,
<laughs>
એના પછી હું.
ડફુ કે પાંચ જણા આવે.
ઓહો,
યા હોકા ભરવા જાય, કોકતા હોકા ભરવા જાય છે.
હજી જીતો નથી, નકર તો ફોન ઉપાડવાનું બંધ કરી દે. અત્યારે દબો ફોન તો ઉપાડે.
હા, એ બુંગર જ ભેગા કરવાના છે.
હા, ભૈરા નિમેશ, ભૈરા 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 નિમેશ.
નિમલા તારી આગળ છે.
ભૈરા ભૈરા.
હા, ઓલા ખરખોતિયા થઈ ગયા કે નિમલા તારી આગળ છે.
<laughs> હા, તમે હોકા ભર લ્યો અહીંયા. <laughs>
નિમલા તારી કઈ બાકસ છે?
વાયલી
ઉભો રે, ઉભો રે.
હા, મારે વાહેલી.
આગલી મારી. જા જા, બોલાવ ઓલી બાજુની મારી. આ હા <laughs>
તું આગળ ઢકીને આવ્યો. મને ઝીલી લીધું, આપણે કેમ બાંધવા જવું?
હા, એ કઈ નથી. આ કોણ છે? મનોજ શ્રી. હા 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 હા, થોડોક રહી ગયો. એટલે હાથી દા ખાઈને આરો નો પીર.
બસ કુંડાઈ બસ ને રાજી ને.
બસ હા, ઠેકી ને આવ્યો તો અશ્વિન ના આવે ઠેકી
હા, આ તો એ કડા કરી ગયો.
મનો આયરો, મનો
મનો 8
ના,
મનો મનો
હાલો બધા તૈયારી કરો.
મનો નવે આવી ગયો, એક ઘટે પછી રસનો પ્રોગ્રામ.
8 આવ્યો.
ને.
હા
આ ભાઈ નવે કલાણા છે. ઉભો રે
આનું ના લેતા, આનું ના લેતા.
ઉભો રે, દહે આવે. આવી ગયો.
હજી કાઢી નાખે તો આ મુંચી કાઢશે, જોજે.
કોઈ કાઢે ન કાઢે.
કરવાનો જ છે,
રસનો મેળ થઈ ગયો હે.
આ કરવાનો જ છે.
હું બોલાય છે મોનન ઠેકી નો ખા કર્યો.
કર ઘા કર, ઘા કર, જોઈ લે. ઓહો હો હો,
અલે બટકુડા ચાનસ આવ્યો ગેમ.
આ તુંય આવી ગયો.
હાલો હકેલો.
ભલે ને આવ્યો.
આમ તો પૂરું થઈ ગયું કા?
ઓમ તો સીતા ને રસ.
મનોજ છે અમારો રસનો દાતા, હવે રસ પીએ. આ ખુરચી મારી આગળના ખુરચી નથી હટવા દેતા, જો તો ખરા ખુરચીની માથા ખુરચી. હાલો પટેલ બનાવો. આજ હું ટેસ્ટિંગ કરું, બ્લોગ બનાવવાના આમ કરીને ના બધા બનાવતા હોય એવી ટ્રાય કરું.
ઓલો જોવે દપો જોવે જો ને પીવું હોય.
એને ક્યાં પાવાનો હે?
એ કાલ બાકસ લેવાની હે ને, કા પટેલ ને દઈ દો, ભલે પી જાય.
કાંઈક દાન કર્યું બાકસનું લઈ ગયો.
બાકસનું દાન કરી દીધું અમે પટેલને. આ દાતા ક્યાં ગયો?
જીરો જીરો દાતા આવ્યો.
આ દાતા આમથી આયલો કયો? ઓય હા, આ મનોજભાઈ શ્રી અમારા રસના દાતાશ્રી છે, એટલે એને ખાસ સ્થાન મળવું જોઈએ.
મારી મહેનત પછી રસ પીવા માંડ્યો.
હા, આટલી મહેનત આવ પરસેવો રેપ જેપ અને 10 ગ્લાસ રસનો.
આવ ગંધાવા માંડ્યા.
કેટલા ભાઈ?
ખા ખા ખાલી ડબલ.
7 જ જણા હતા?
આ લાલભાઈ પાર્ટનર.
હા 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 હા,
7 જણા. જો એટલે પટેલની ખુરચી બધી ઢેડી લીધી આ બાજુ.
સાત જણા, સાત જણા.
આ તમારા ઉપતી પાવો ને
પટેલની ખુરચી દાતા દાતા
ગેમના દાતા, મુખ્ય દાતા.
ઓય શેટો શેટો
માથા કોઈ હાલે છે કે ઓલા વાહે બેઠા છે એને પાવો કે નહીં? એક આ હે લુખડ, એક વાં બેઠા હે.
ત્યાં હોકા ફરવા ગયા રહ્યો હોત તો.
હા, રસ ના પીત અમારી હારે, રસ ના પીત તું. અહીંયા અહીંયા હોકા ભરવા ગયો તો. આ પટેલ ફૂલે ફૂલ પારમાં છે, સિચોડામાં રસ નીકળે. હવે માપે કાઢજો પાછું, આ કડવું કરી નાખે કાઢી કાઢી. ચાલે એ બેવડું કર્યું. જો આમાં હવે પછી હું રસ નીકળે પટેલ? હા, હવે જાજુ થઈ ગયા હો. લીંબુ નાખો, લીંબુ નાખો બે કટકા. હા બસ, વાહ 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 વાહ. गन्ने का जूस 20 रुपए, बड़ा गिलास। इधर इधर चले आइए। માલ નબળો આવી ગયો આજે, આજે ખોદે ચડી ગઈ ગાડી, માલ નબળો આવી ગયો હે.
પેલા મારો આવવો જોઈએ,
તું કઈ છો
પેલા મારો આવવો જોઈએ.
પટેલ? મેળ નહીં આવો,
પટેલ આટલો લાવો, આટલો લાવો, ઓલો જટ જટ લાવો પેલા ઈ.
અમે પી જાવ.
બીજા નહીં, ઓલો મારો ભૈરો ઈ લાવો, મારો ભૈરો ઈ લાવો જટ. જા પેલા મારો આવે.
આમાં કાંઈક
હા હા, પેલા મારો આવ્યો.
એમાં ગરા પકડાઈ જાય.
આ સુરતી દુખે
નબળો ઈ, નબળો.
નબળો માલ હે. હા, જો ગંધારા વેળા કર્યા.
એ આજો ખંતારો.
પટેલ આમ ધક્કા મારવાનો હોય ઢોરાનો.
પાસે બેઠા તોય જોવે છે કોને
જોઈ લે, પી ગયો પી ગયો.
ચોઈસ ચેસ ચેસ.
કેસ તો મારે કરવાની છે ભલા મણા. હા
હવે પટેલ નું બાનું નો કાઢતો ગંધારો.
દાતાશ્રી મને એ એમાં રેવા દે, રેવા દે, રેવા દે.
દાતાશ્રી હો મનોજભાઈ.
મનોજ દાતાશ્રી હે, બાજુમાં બેહાડ્યો.
100 રૂપિયા અલગ દીધા. હાલ 100 રૂપિયા દે. આજ દીધા ને.
બે હટમાં તો ખાલી કરી નાખ્યો આ બધાએ. હા એ હું બાયોની કોઈને જવા દે, જવા દે, જવા દે.
આઈ ગયો ખાલી.
હાલે હાલે જવા દે. હા મોઈકો એલા ફૂટી જા.
એ આપણો બીજો ડોઝ, બીજો ડોઝ.
આના કોઈ દે નહીં હો.
આ ફ્રી.
હે પટેલ ફ્રી પાવશો?
આમજો
આને કોને પાયો? આ હુક થી પાયો?
દાતા વાળા બેઠો એને પૂછો.
આમજો.
બંધ કર્યો.
હુક થી પાયો? તો આ અમારી ગેમ હતી, પૂરી થઈ ગઈ. બહુ મજા આવે, તમે રમવા આવો.
રમવા ન આવત કઈ ને બે આવી જાઓ, ઉપથી જઈ છે,
કાંઈ જડશે બરશે નહીં હો બે હવારાને.
ઉપથી જડી જાય.
ખાલી રમતા હોય એના માટે જ અલાઉડ છે.
મફતિયો મફતિયો.
આ હોરી જાય છે, હોરી.
એ તો હોરી છે.